પૈસાની જરૂરિયાત પૂર્ણ કરવા ચેઇન સ્નેચિંગના રવાડે ચડેલા આરોપીની મણિનગર પોલીસે ધરપકડ કરી. આરોપી તેના મિત્ર સાથે નંબર પ્લેટ વગરનું એક્સેસ લઈને નીકળતો અને સિનિયર સિટીઝનનો જ ટાર્ગેટ કરતો. જોકે સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે આરોપીને ઝડપી લીધો. મણિનગર પોલીસે મોહમ્મદ ફઝીન ઉર્ફે પાંગા નામના જુહાપુરના રહેવાસી આ આરોપીની ચેઇન સ્નેચિંગના ગુનામાં ધરપકડ કરી છે. આરોપી અને તેનો મિત્ર શહીદ ઉર્ફે દાઉદ સૈયદ સાથે મળીને મણિનગરમાં આવેલ ભૂમિ બંગલોમાં વૃદ્ધાના ગળામાંથી ચેઇન સ્નેચિંગ કરીને પલાયન થઈ ગયા હતા. સમગ્ર બનાવ સીસીટીવી કેમેરામાં પણ કેદ થયો હતો, જે બનાવની જાણ પોલીસને કરાતા પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે આરોપીને ઝડપી લીધો છે. પકડાયેલ આરોપીની પૂછપરછ દરમિયાન સામે આવ્યું છે કે બંને આરોપીઓ પોલીસની પકડમાં ન આવે તે માટે નંબર પ્લેટ વગરની એક્સેસ લઈને નીકળતા હતા અને મોટાભાગે પ્રતિકાર ન કરે તે માટે સિનિયર સિટીઝનોને જ ટાર્ગેટ કરતા હતા. પકડાયેલા આરોપી અગાઉ ચાર વખત ચેઇન સ્નેચિંગ અને બે વખત ચોરીના ગુનામાં પકડાઈ ચૂક્યો છે.
કેટલા ગુના ડિટેક્ટ થયા છે અને એમો શું સામે આવી છે?
ગઈ તારીખ દસ સાત બે હજાર પચીસના રોજ મણિનગર પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર મુક્તિ મેદાનમાં શિવકૃપા સોસાયટીની અંદર રહેતા એક સિનિયર સિટીઝન બહેન દક્ષાબેન બ્રહ્મભટ્ટ, કે જેઓ પોતાનું એક્ટિવા ગાડી લઈ અને પોતાના પૌત્રની સાથે નાસ્તો લેવા માટે ગયા હતા. નાસ્તો લઈ અને તે પોતાના ઘર પાસે પહોંચતા બે અજાણ્યા ઈસમો એક્સેસ ગાડી લઈને આવ્યા અને તેમને ગળામાં પહેરેલા ચેનની ઉપર ઝોંટ મારી, ચેન સ્નેચિંગ કરી અને ત્યાંથી નાસી ગયા હતા. આ બાબતે મણિનગર પોલીસ સ્ટેશનની અંદર ગુનો દાખલ કરવામાં આવ્યો. ગુનો દાખલ કરી અને મણિનગર પોલીસ સ્ટેશનની અંદર સોસાયટીમાં કેમેરા ચેક કરવામાં આવ્યા. ત્યારબાદ રોડ ઉપર અને રસ્તા ઉપર જુદા જુદી જગ્યાએ કેમેરા ચેક કરવામાં આવ્યા અને કેમેરાઓ ચેક કરતાં કરતાં જે એક્સેસના ચાલક છે કે જે નંબર પ્લેટ વગરનું એક્સેસ લઈને ફરતા હતા, એમાં એક સિમ્બોલના આધારે તેઓની શોધખોળ કરવામાં આવી અને તે લોકો જુહાપુરા વિસ્તારની અંદર સંકલિત નગરની અંદર રહેતા બે વ્યક્તિ મળી આવ્યા. એમાં એકનું નામ હતું મોહમ્મદ હુસેન ઉર્ફે પાંગા, કે જે સંકલિત નગરમાં રહે છે અને અગાઉ ચાર વખત ચેન સ્નેચિંગમાં પકડાયેલો છે, બે વખત ચોરીમાં પકડાયેલો છે. આ બંનેની તપાસ કરતાં મોહમ્મદ હુસેન પાંગા સદરુ એક્સેસની સાથે અને ચોરાયેલા ચેનની સાથે પકડાઈ આવેલ છે અને તેને પકડીને તેની વિશેષ પૂછપરછ કરવામાં આવી રહી છે.
બીજો આરોપી સાહેબ કોણ હતો? એને લઈને શું કાર્યવાહી?
બીજો આરોપી છે એ સંકલિત નગરની અંદર જ રહે છે અને એ આરોપીનું નામ છે મોહમ્મદ ફૈઝાન ઉર્ફે શાહેદ ઉર્ફે દાઉદ મુનાવર. શાહેદ ઉર્ફે દાઉદ મુનાવર કરીને બીજો આરોપી છે, સંકલિત નગરમાં જ રહે છે અને તેની સાથે જ ફરે છે. એ પણ એક વખત ચેઇન સ્નેચિંગમાં અને બે વખત ચોરીમાં પકડાયેલો છે.
સાહેબ, આને ચેન સ્નેચિંગ કર્યું શું કામ, શું જરૂરિયાત હતી, શું ભણેલો છે, કેટલી નોકરી ક્યાં કરે છે?
આ બંને અભણ છે, બાવીસ વર્ષની ઉંમર છે, બંને અભણ છે અને ભણેલા નથી અને ખાસ કરીને કૌટુંબિક પરિસ્થિતિને હિસાબે મજૂરી કામ કરે છે અને ઘરમાં જરૂરિયાતના હિસાબે વારંવાર આ પ્રકારની ચોરીઓ કરતો હોવાનું સામે આવેલ છે.